Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યના વાવ થરાદ, પાટણ, કચ્છ, પંચમહાલ અને જૂનાગઢ જિલ્લામાં પિયત અને બિન પિયત બંનેમાં એક સમાન કૃષિ સહાય અપાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કરેલી રજૂઆતના પગલે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે પિયત અને બિન પિયત બંને પાકોમાં ખેડૂતોને બાવીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આ પાંચ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતો માટે આજથી કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ખેડૂતો પોતાના ગામના વીસીઈ વીએલઈના માધ્યમથી આગામી પંદર દિવસ સુધી સહાય માટે પોર્ટલ ઉપર અરજી કરી શકશે. દિલ્હીમાં લાલ કિલ્લા પાસે કારમાં થયેલા વિસ્ફોટ બાદ રાજ્ય પોલીસ દ્વારા વિવિધ જિલ્લામાં તપાસ કરવામાં આવી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં સઘન તપાસ હાથ ધરાઈ છે. બનાસકાંઠામાં શક્તિપીઠ અંબાજી મંદિર, અમીરગઢ ચેકપોસ્ટ અને વાવ થરાદ જિલ્લામાં આવેલ ચેકપોસ્ટ ઉપર પણ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવાઈ છે. ગાંધીનગરમાં સચિવાલયમાં સરકારી અને ખાનગી તમામ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લામાં હાથ ધરાયેલા ચેકિંગ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
જે અરવલ્લી જિલ્લા પોલીસની અલગ અલગ ટીમ દ્વારા આવતા જતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે ખાસ ફોર વ્હીલર અને જે શંકાસ્પદ ગાડીઓ લાગે, આ તમામ જે વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લાની જે તમામ જે રાજસ્થાન સરહદ સાથે જોડાયેલી સીમાઓ છે તેમાં પણ પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
દરમિયાન દ્વારકાધીશ મંદિરની પણ સુરક્ષા વધારાઈ છે. મંદિર પરિસરમાં વિવિધ ચીજવસ્તુઓ લાવવા ઉપર પ્રતિબંધ લગાવાયો છે. મરીન પોલીસ અને તટરક્ષકને સક્રિય કરી દરિયાઈ સુરક્ષા પણ વધારવામાં આવી છે. ભાવનગરમાં એસઓજી, ત્વરિત પ્રતિભાવ દળ, ક્યુઆરટી, ડોગ સ્ક્વોડની ટીમ તેમજ થાણા અધિકારીની વિવિધ ટુકડી દ્વારા સંવેદનશીલ વિસ્તારો તેમજ અન્ય સ્થળો ઉપર સ્નીફર ડોગ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ છે. પંચમહાલ તેમજ મોરબીમાં વિવિધ હોટેલોમાં અને આવતા જતા વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે તાપી જિલ્લાના ઉચ્છલમાં પ્રાકૃતિક કૃષિ તાલીમ કેન્દ્ર નવનિર્માણાધીન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમણે પ્રાકૃતિક ખેતીના ફાયદા અંગે માહિતી આપી હતી. શ્રી દેવવ્રતે કહ્યું હતું કે રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન પૂરજોશમાં હાથ ધરાયું છે. તેમાં પ્રાકૃતિક વિભાગના આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોને તાલીમ આપવામાં આવે છે.
प्राकृतिक खेती के लिए किसानों को ट्रेनिंग देता है। तीन तीन गांव के क्लस्टर बनाए गए हैं ताकि किसान प्राकृतिक खेती की ओर मुड़े, उनका खर्चा कम हो, धरती की फर्टिलिटी बढ़े और किसानों की भी आय बढ़े। और आजकल जो बीमारियां बढ़ रही है, कहीं कैंसर, कहीं हार्ट अटैक, कहीं डायबिटीज, कोई पेनक्रियाज फेल, कहीं किडनी फेल, इन समस्याओं से निजात पाई जा सके।
પીએમ જનમનના અમલીકરણમાં ગુજરાતે સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. દેશના અઢાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં વસતા પંચોતેર ખાસ નબળા આદિજાતિ જૂથોનો સર્વાંગી સામાજિક આર્થિક વિકાસ સુનિશ્ચિત કરવા માટે પ્રધાનમંત્રી narendra modi એ પંદરમી નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન મિશનનો પ્રારંભ કર્યો હતો. આ મિશનનો ઉદ્દેશ નિશ્ચિત સમય મર્યાદામાં ખાસ નબળા આદિજાતિ જૂથોને આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, પાણી, વીજળી, આજીવિકા અને જોડાણ જેવી પાયાની સુવિધાઓ પૂરી પાડીને તેમનું સામાજિક ઉત્થાન કરવાનો છે. રાજ્યમાં આવા પાંચ ખાસ નબળા આદિજાતિ જૂથો વસે છે, જેમાં કાથોડી, કોટવાળિયા, પઢાર, સિદ્દી અને કોલઘા જૂથોનો સમાવેશ થાય છે. આ જૂથોને ખૂટતી પાયાની સુવિધાઓની પૂર્તિ કરવા માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે. ગાંધીનગરમાં નવા સચિવાલયમાં મહિલા મંડળ સંચાલિત સ્વદેશી સખીનીર બ્રાન્ડ દ્વારા અંદાજે એક લાખ વીસ હજાર જેટલી પાણીની કાચની બોટલનું વેચાણ કરાયું છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે પ્રતિ બોટલ સાત રૂપિયાના દરે ચાર મહિનામાં અગિયાર લાખ રૂપિયાથી વધુની બોટલનું પાણીનું વેચાણ કરવામાં આવ્યું છે. સચિવાલયમાં શરૂ કરાયેલા આ પ્લાન્ટમાં ગાંધીનગર જિલ્લાની સખી મંડળની છ બહેનોને રોજગારી આપવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લામાં સાત વિધાનસભા ક્ષેત્રમાં મતદાર યાદી સુધારણાની કામગીરી શરૂ કરાઈ છે. જિલ્લાના સત્તર લાખથી વધુ મતદારો માટે એક હજાર આઠસો દસ બૂથ લેવલ ઓફિસરો આ કામગીરીમાં જોડાયા છે. નવ લાખથી વધુ ફોર્મનું વિતરણ કરાઈ ગયું છે અને પચાસ ટકા કામગીરી થઈ ચૂકી છે. જિલ્લાના કડી તાલુકામાં સૌથી વધુ એક્યાસી ટકા કામગીરી થઈ છે. મહેસાણા જિલ્લામાં રાષ્ટ્રીય પશુરોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત પશુઓમાં ખરવા મોવાસાના રોગ સામે રક્ષણ આપવા માટે રસીકરણ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. રસીકરણના સાતમા રાઉન્ડમાં છ લાખ અઠ્ઠાવન હજાર કરતાં વધુ પશુઓનું રસીકરણ કરાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.